ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
એ દિવાળી આઈ હંગાત બરાશો લાઈ, બરાશો હંગાત મીઠાઈ લાઈ. અરે આ બાપા, હાય થાકી ગયો, મારી એ માની સગન થાકી ગયો. તાને જોતો બજારમાં મીઠાઈ લેવા તે પેડા લાયો ન, બરફી લાયો ન, લાડવા લાયો ન. તાને બજારમાં કોઈ મીઠાઈ લેવા જો ને પબ્લિક કોઈ માળા હોમું જ જોઈ રહેલી કી વાહ કી વાઘુભાઈ કી મીઠાઈ લઈને હેડ્યા છે ભાઈ. તાને મીઠાઈ એટલે જેવી તેવી મીઠાઈ નહીં, ટવકાની મીઠાઈ છે, સસ્તી ને સારી. ચાર પાંચ તો કૂતરો શેડી પડ્યો, ભાવ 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 ખવડાવ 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 કરી કરી કૂતરો એ શેડી પડ્યા. બોલો તાને મીઠાઈ જેવી તેવી થોડી છે, ઘડી મદ મીઠાઈ છે. અને દિવાળીમાં મીઠાઈ એટલે પેલા મીઠાઈનું મોન, પછી ટેટોનું મોન થાય. તાને પોર તો દિવાળી કોઈ મારી માની શકન એક ટેટો ફોડ્યો અને આ ટેટો બીવાઈ ગયો અને ટેટો હરગી ગયો અને ભામ લઈને ફૂટ્યો. તાને છોકરો સમકી દે એવડો મોટો ટેટો. તાને
હાય, મારું બેટું કોઈ તહેવાર આયા છું, તહેવાર આયા છું, દિવાળી આવે છે ને ધનતેરસ આવે છે ને, પણ શું કરવાનું? આમાં તહેવાર તો આવતા રહી ને જતા રહી, પણ મારે એક તો આ જોવક આખો દાડો બસ આખા ઉનાળાનું પડી રહ્યું, આખા ઉનાળાનું. પેલાને કીધું લે પોણી હાલ થોડું તે ઘઉં બહુ વાવું, પણ શું કરે હમુરદું આરામસર પોણી હાલવાનું નામ નહીં લેતો. અને આ દિવાળી પાછી આવી જાય છે તે ટેટાએ લાવવા છે અને ભડાચિયા ને બડાચિયા બધું ખાસું બધું લાવવું હે, પણ શું કરે એક તો કંટાળો આવે છે. ના હોય તો થોડા ઘઉં આવું તે ઉનાળામાં વળી ખાવા થોય. પોરે ઓછા પડ્યા હતા ઘઉં. અને આ ઢેપો તો એકલો પેલા પલાવ વાળાને કીધું વગા વગા પલાવ મારજે. હું વગા પલાવ મારા? હાય આખા
પણ ચમ આમ રીહ કાઢી રહ્યા છો ઢેપા ઉપર?
તું એ આમ ખાલી હાથે આમ ફાક ગાતી આવું છું, લોટો ભરી ના લાવાય હાથમાં.
એક તો હું ઉતાવળમાં ને ઉતાવળમાં ટાટિયું ભૂલી જ્યું.
ટાટીયું ભૂલી જઈ તું, આખી ભૂલી ચમ નહીં જઈ?
પેલા છોકરો નિહાળ મોકલવાના બધું એકલું મારા માથે છે.
નેહાળમાં નેહાળમાં પણ મને આમ તરસ લાગી હ.
અહીં તો થોડી વાર ઘરે જ જઈએ. હવે ચાર લઈ લઉં હું?
લે તું ચાલ લેવાનું કર એટલા કરે.
ચાર તો લઉં. હાય ચક્કર ચમ આવે? અ, હું કહું બજાર છે ને જવાનું, આપણા છોકરાનો લુગડો લેવાનો, મારે નવી હાડી લાવવી હે.
પૈસા શું ઘરમાં
તે કરો કો કે આ એક તહેવાર આવતો હોય હારો અને હારો લુગડો ના પહેરીએ.
તે ના હોય તો હજી પલ્લે બલ્લે કહું તે રિક્ષા લઈને આવે તો પેલા કોથળો ઈંડા પડ્યા તે વેચી મારી.
ઓવે જે કરવું એ કરો. છોકરો તારા નવા વરસનો લુગડો ને મારા હાડી ચાર લઉં છું હું.
લુગડો લાવવો પડશે છોકરોનો. તું ચા તું ચા ચાલ લેવાનું કહે, હું ઢેપો એટલે ફોડી નાખું થોડો. હાય જોજે હરખું.
એ દિવાળી આઈ ભરસો લાઈ, એ દિવાળી આઈ આઈ ભરસો લાઈ. એ હા મોજ મોજ પચા
હવે વાઘુ ચો જી આયા?
મીઠાઈ મીઠાઈ તારે બાબા દે આ બધા તો લાય
અત્યારથી
યા આવું છું, મીઠાઈ લાયા હન.
તું તાર વાત
ઉભા રહો કે
હા થાકી ગયા બોલો.
ઓરા મીઠાઈ લાવ્યો છું લ્યા.
સમ અત્યારથી તે મીઠાઈ?
દિવાળી નહીં આવતી ભાભી?
અલ્યા ઓવ દિવાળી આવી છે, બતાવજે હું લાયો હું.
હોવ
મીઠાઈ
પણ હું મીઠાઈમાં હું છે? ઓ બેસ.
બતાવાય ખાઈ બતાવવાની છે.
અલ્યા ખોલ કે લ્યા.
ખુલતી નહીં કુ. આ ટેપ
ખુલશે ખુલશે.
અલ્યા આ આ પટ્ટી મારી હે,
મારેલી છે, શેલો ટેપ છે,
હા કેટલી પેક કરી છે?
પટ્ટી મારી હે પટ્ટી. કેટલા રૂપિયા આલ્યા તે?
હા હજાર હજાર તઈ પેકેટ લાવ્યો.
હા હજાર રૂપિયા?
મોઘી મોટાઈ ગઈ.
ભાવ ભાવ વધી ગયો. અલ્યા તારી
એટલે જો એક દોણો
હે ખવડાવવાની થોડા લાવ્યો છું, મારા છોકરા માટે લાવ્યો.
અલ્યા પણ ચાખે કરા હારી
ના ભાઈ
તાણે એક
ગમે તમે લાવી.
ના ભાઈ ના
એક બટકું ચખાડો, આ જબ્બર દેખાય, બતાવજો.
ના, મીઠાઈની વાત નહીં કરવાની ભાઈ.
અલ્યા ખાલી દોણો ચખા.
ના ના,
પણ એક બટકું ચખાડવામાં તો હું શું થઈ જાય ભા તમારે? તમે ત્રણ લાયા હન,
તું એ શું કહું, એક તો મોઢામાં પાણી વળાયું હાલ.
નજર લાગશે.
એક દોણો ચખાડો, ભાવ કરો. હવે તો જબ્બર મોઢા પોણી આવી.
દોણા થોડા છે તારો ભાઈ, મીઠાઈ છે.
એ મીઠાઈનો દોણો કહેવાય એમ ચપટી.
અલ્યા મોઢામાં પાણી વળી ગયું.
ના મીઠાઈ ના બતાવવા યાર, આ તો મીઠાઈ છે યાર.
હજાર રૂપિયાની મીઠાઈ લાયા, આટલી કેવી હશે? જોરદાર નહીં હોય?
અલ્યા લાયક થોડી ચાખું.
વાત જ નહીં મારો છોકરો ઓલી.
તે એક ડપિયો આલશે બે જણા અડધું અડધું, તો એમાં હું તમારું ઓછું થઈ જાય? હા,
એ દિવાળી આઈ મીઠાઈ લાયા,
ખાલી દેખાડો કરવા આયા હતા.
આખા ગામમાં ફરશે ને ઢંઢેરો પીટશે કે હું મીઠાઈ લાયો, હું મીઠાઈ લાયો, આખા ગામમાં બતાવશે આ રહ્યું.
ચાળા નકરા ચાળા, આ કે દેખાડો
નાટક કરે હે નાટક, ખાલી બતાવશે આમ દેખાડો કરશે ગામમાં કે હું આ લાયો ને પેલું લાયો, પણ કોઈને એક આટલું એ નહીં આલે.
કોઈને
આરામ છે.
ડપિયો ના હાલ હાલતા જે હોય તો મને તો લેડો, આપડે મોડું થાય.
તું તું પાણી લેતા પેલું મોડું થાય.
હમ બાપા સાના જ્યાંથી બંડા જ્યાંથી પેલું લેવા માટે, મીઠાઈ લેવા માટે તાના એ તો સા હતી. મારે તો હજી આ બધું લુગવા મુગવા બધું લાવવાનું બાકી છે. તાને હું સાનો બેઠો છું, વાંચન બેઠો છું. તા મીઠાઈ લાગશે, ખાવાની મજા આવશે મીઠાઈ. હા બાપા આવી ગયા કેતા કેતા લાયા લાયા બોક્સ તમે તો
એ મીઠાઈ આઈ. હું સા બેહીદા ખાટલા બેહીદા.
બધા બધે.
હજાર રૂપિયા લે બેટા. હા
હા હા બરોબર. લાવો તા બસ ચખ્યા. હા ચખી
ના હજી તો વાહમાં મીઠાઈ બતાવવાની બાકી છે યાર.
પણ લાવ ખાઈ લઈએ.
ના ખાવાય નહીં હાલ. આખા ગામમાં બતાવી દઉં કે મીઠાઈ લાવ્યો છું, પછી જ તને ખબર આવી.
હા પણ ફૂકા બધું બતાવી દે વસ્તી ને બતાવી હું ખાઈ લઉં એકલો.
નવાઈની મીઠાઈ છે એટલે બતાવી પડે.
વધારો તો ગમો
બધા મોડી લાવ્યો છું.
બરાબર.
બેસ હું આવું ગામમાં જઈને.
હમ બાપુ લાવ પણ ખાવા ના કોઈ.
આ મહેમાન મજામાં? મીઠાઈ લાવ્યો છું. તાને મજામાં? ભજનનો પ્રોગ્રામ છે કુ જોઈ છે? જો હાય,
હું લાયા વાઘુભા, હું લાયા
હા મીઠાઈ તૈયાર દિવાળી ની આવતી જો
વેચવા લાવ્યો? વધો નહીં, હાલ દો, વધો નહીં. એક એક
વૈંત્રી વેકવા થોડા લાવે છે તાને.
તાણું કરવા લાયા છો?
આવો હું મીઠાઈ મોઘા મોઘી મીઠાઈ હું જ લાવું ગામમાં, ખબર ને તમને?
આજુ હજી ઓય ભાગો ઘેર બેર જાહો કે પછી ઓય નોય પટાવશો?
હા પૈસા આવે.
સખાડજો કોકના એકાદું ઢપિયું આપતા જજો.
હા
એ છોકરો તો હાલો,
આખા ગામમાં બતાવશે, આખા ગામમાં.
હા તો હું છોડીશું
છોકરો તો હાલો. આ છોકરો બધો બેઠો હોય તો હાલો.
ના ખાવ બેટા, ઇમોનિયા થઈ જાય. હા
એ પેટમાં દુખશે.
દવાખાનો નહીં બધા એમને રાખ્યો છે. તું બોલે ના સોપલા, તું બોલે ના, તને ઓળખું છું હું.
જોડો આમ બતાવવા લઈને આયા છો? જો બસ બતાવવા માટે લઈને આયા છો?
તમે કના શિવો છો ખબર થાય.
જોડો કોકનો છોકરો બતાવ્યા કે.
દુકાન દે શાંતિથી ધંધો કરી. હે એ મીઠાઈ લાયા રે.
હજાર રૂપિયાની મીઠાઈ લાયા બોલો. હજાર રૂપિયાની એ તો કેવળ જોવા મોણામાં લાવવાની, કશું લાવવા નહીં. આ નહીં અમારા ઘરમાં વાયદા કરે જાય એટલે હજાર રૂપિયાની મીઠાઈ લાયા.
બસ આમાં આમ તોતા ના કરે વધાર.
તમાર તો આજ ના આજનું કાલ ના કાલનું પમદાડીમ કરતા કરતા દિવાળી એ પતી જાય. ભલે દેખાડો કરતા આખા ગામમાં ભલે બતાવતા, કોઈને હાલતા નહીં. આટલું ઢપ્યું પણ લાવે તો સન છોકરાને ચેવી અસલ દિવાળી કરાવ.
હોજે નહીં કીધું
હોજ બોજ ને મને નહીં એ છે અત્યારે લઈને આયા દાળા ખાવાને હોજે તો હું રોટલા ટીપે, રોટલા ખાવાના જ છે કે
એ વર્ધીમાં ગયો છે રિક્ષા લઈને, હાલ ના હાલ આવશે.
તે એના ઉપર સાપ મારી સા એના તો સાયકલ લઈને જ્યાં.
બસ તારા કોક તહેવાર આવું એટલે તારા તાગર ધંધા ચાલુ થઈ જાય.
ના ના હું હારી માટે નહીં અટકતી, પણ એને મીઠાઈ ચેવી અસલ લાય હજાર રૂપિયાની ત્રણ હારી જ કહેવાય ને. તમારે કોઈ લઈ આલવું નહીં ભાઈ.
હારી જ કહેવાય. ઓય ઘરમાં એક રૂપિયો નહીં, હમ ખાવા રૂપિયો નહીં, બીડીઓ લાવવી છું તોય વહા પડી જોઈશું.
બીડીઓ પીવા પૈસા કાઢવા, પણ એક મીઠાઈનું ખોખું ના લઈ આલા. પેલા જેવું મસ્ત
મારી હારી બંધ થોક તમે લાવું છું શાંતિરાજ. ગોમમાં જાઉં ના હોય તો હું અડોણો રહું કોકના જોડે અને વેચવા પૈસા લાવીને તમને દિવાળી કરાવું.
પેલો ડેરીનો પગાર શું કરવાનો?
ડેરીમાં ઉપાડ લઈ આવું પાંચ હજાર રૂપિયા અને તમને દિવાળીઓ કરાવું.
ઓહો અસલ લાવજો. અને આપણે બતાવતા બતાવતા આવો ગોમમાં, ગોમમાં બતાવતા બતાવતા આવો પોચ ખોખો લાવો.
અસલ અસલ તમને ગમે એવું લાય અસલ. આખા ગામમાં કેવું છે.
તાણ જો આ તો ખાલી વાતો જ કરવાના મોટી મોટી. લાવો તો વાઘુબાજ અસલ દિવાળી કર. અને આ તો જ્યાં ફૂલી ફૂલી નોમ થયું આમ નોમ થયું આમ.
આખા ગામમાં ફર્યો થાકી ગયો. હા પશો પશો ઘેર થા. ભાભી, એ ભાભી
આવો વાઘુભા, પોણી પોણી પીશે.
<laughs> મજામાં?
હવે મજા જ છે, હમણાં ભેગા થયા હતા.
પાણી નહીં બીજું કોઈ છે પીવાનું?
ના બીજું તો રાખતા નહીં.
<laughs> ખુશી બિહારી અમે તો પાછા મીઠાઈની ભાભી વાત નહીં, જોવા મીઠાઈની વાત ના કરશો.
બતાવજો એકાદું.
એક હજાર રૂપિયા મીઠાઈ ના આલ્યા છે, ખબર છે તમને? જોવા મારે તો મારે મારે તો ભલે વેચવા પૈસા લાવવા પર, પણ મારા દિવાળી એક એક નંબર મારા દિવાળી હું કાઢું છું.
વેચવા લાયા? અને અમાર જોજો કશું ના
બાર મહિનામાં એક વાર તહેવાર આવવા જાઓ દલાલી તો કરવી પડે કા?
બતાવ, મીઠાઈ હારી લાગે
<laughs> બતાવીએ ને મીઠાઈ બતાવવાનું શું જવાનું છે તાણ. હું વ્હાઈટ કલર મંગાવ્યો તો.
જબ્બર લાગે. બાપુને શું કેમ બતાય બતાય કરતા છે?
લ્યો લ્યો, ના ખવાય, ખવા પી. હા,
અમાર મુએ મોકલ્યા જ છે, એ તો મીઠાઈ લઈને આવવાના જ છે, હમણાં મોકલ્યા.
બે દાડા મોડી મારા ડોશી નું ઘાઘરો લઈ આલ્યો કોળવાળો, સાતસો રૂપિયા આલ્યા.
ઓ અને હું અઠવાડિયાથી કગરું
અને તમારા પશો કંજૂસ સર.
ઓવા તે તો જ્યાં ડેરીને પગાર લેવા લાવશે હમણાં જબ્બર.
હું તો ડોશીને ઘાઘરો ના લઈ આલ્યો ને તો મને તો મારા સોમડો તોડી ના મારો લાફો મેલા મન તો.
મારે એવું કરવું પડશે.
તાને
તે એકાદી મીઠાઈ.
વાપરો તો ભગવાન હાલ.
સાચી વાત છે, પણ અમાર તો એક નંબર નો એક નંબર નો કંજૂસ મોણા.
મને કના માટે ભેગો કરો છો ક્યાં?
હું કઉ છું કે દિવાળી હારી કરો, મીઠાઈ ચખાડતા નહીં જતા.
ભલે આ દિવાળી છે પણ ઓના ઘેર તો હોળી હરગાઈને જવું. હું કઉ છું બોલો એનો બોલ વેકો આવો તો સણકાવજો.
હા તમારી વાત ખરી છે.
તાણ લે આવજો ભાભી હો.
એ હારું મીઠાઈ લઈને આયા તે નવાઈ ની. વાઘુબાની વાત સાચી, એક નંબર વાત કરીને જ્યાં અત્યારે આવે તો મુએ લાફો મેલું. ના ના ખાવા જ ના આલું, ચાર પાંચ દાડા મીઠાઈનું પેકેટ લઈને ના આવે તો.
હાય, આખા ગામમાં ફર્યો, આખા ગામમાં ફર્યો. ડેરી વાળો એક તો મારો બેટો એમ કે છે કે મોરનો દસ હજાર રૂપિયા બાકી છે ઉપાડ તમારો. તે ડેરીમાં અહીંયા પૈસા ના મળે. આમાં પૈસા લાવવાના તો હી ઓવાના દિવાળો આવ્યો છે તેમાં શું કર? ઘરમાં એક રૂપિયો નહીં હમ ખાવામાં, શું કરવાનું? ટૂંપોલ છે મને તો મહી નાખી કું.
હેડે આયા બસ એવા ને એવા ખાલી હાથે ને ખાલી હાથે શીખા હું કરવા જતા?
પૈસા ના મળે, એક રૂપિયો ના મળ્યો.
તમે તો કશું મળે નહીં. ના ના પેલા વાઘુભા ચેટલી અસલ અસલ વાતો કરે, એમની ડોશીન કોર વાળો ઘાઘરો લઈ આલ્યો અને છોકરા માટે તો વેચવા પૈસા લઈને મીઠાઈ લાવી, પણ મીઠાઈ લાયા.
વાય આયો તો વાઘો,
આયા તા વાઘુભા કઈ જ્યાં મને કમું તો ચેટલું અસલ અસલ રાખું ઘરના ને અમાર તો હોય તવી ફૂટી જલી એ લઈ આલવાના પૈસા નહીં, આ હું મીઠાઈ લઈ આલ.
એટલે વાય આવીને એ બધો હલાળા કરીને જતો રહ્યો લાગે હ.
કોઈ હલાળા નહીં કર્યા, સાચી વાત તો હવ કે અસલ વાત કરીને જ્યાં મને કે
હની સાચી વાત છે, પણ ઘરમાં પૈસા ના હોય તો તો દિવાળો મનાવવાનો.
વ્યાજમાં પૈસા ના લાયા એ
વ્યાજવા કોઈ હાલવા દસ ટકે વ્યાજવા કોઈ હાલવા તૈયાર નહીં.
તમને જ નહીં હાલતા, તમારું નામ સારું રાખ્યું નહીં તમે.
વાઘાન વાઘાન ઘેર જવું પડશે.
મીઠાઈ લેતા આવજો.
મીઠાઈ નહીં, પેલા વાઘાન પાડું પછી મીઠાઈની વાત.
ના ના લડવા હુરા હા. ના ના કોઈ લઈ આલવાનું નહીં, દિવાળી એમનેમ કાઢવાની અમાર.
હા, આ મારા ટોકન ને બોકર બધા પુરતમાં આલેલો છે. તારે બખડીઓ ડોલ્યો ને પવાલ્યો ને તારે આખા ગામમાં ફરી મીઠાઈ બતાવી દીધી. નવાઈની મીઠાઈ લાયા છે એટલે બતાવી જ પડે કે. ડોમરાવ બેટા, હવે પાણી ભરલાય પાલું. હે, તારાથી મુહૂર્ત કરવાનું છે. હું તો ખાધી છે મીઠાઈ, પણ તને ખવડાવું.
હા હા ચાલ બાપા, હું તો વજન બે તો ખાવા માટે મીઠાઈ.
બોલા.
મોઢામાં બાપા પાણી વળી ગયું, મોઢામાં પાણી વળી ગયું.
હા,
હા.
મોઢા પાણી વાર જીભ ઊંઘ મોટી થાય.
વળી મોટી જાય.
હમ
આ મીઠાઈ. હમ
કેવી છે? હું તો મીઠાઈ મુહૂર્ત કરી.
બાબા કોક મસ્ત મસ્ત.
હા, મસ્ત. તારા પાસે.
બીજું બીજું હમ ઓહ
હા, બીજી ખાવી છે? હા, આ ખોખું છે ખુલ્લું છે લ્યા, મેં મીઠાઈ જ નહીં.
નહીં.
ના, એ વાસા જોજે.
તમે આમ ખાઈ લા, તમે આવલા ખાઈ લા, તમે તમે ખાઈ કરી બકાવો છો.
હાય હાય, પેલા આખલા લડ્યામાં લડ્યા મળ્યા ટ્રાફિકમાં મીઠાઈ ભરવાનો ભૂલી ગયો છે ભાઈ.
તમે તાનું તાનું જો ના પડે તમારે
અલ્યા, મીઠાઈ વાળો પાછો ઓળખીતો છે મારે, એ તો આવું કરે ના. પણ આ ટ્રાફિકમાં બાફિકમાં બધા ટી ટા ટુ થતું હતું, એમાં બધા ભૂલી ગયો. બોલો, એ ખાલી છે ખોખું.
બે બે ખાલી જ્યાં તો પૈસા માથા પડ્યા.
નુકસાન આવ્યું આપણે તો યાર. પૈસા બધા આલી દીધા છે હું પાછા.
તમે તાન પા કમ્પ્લીટ તમારે જોવું ના પડે ખોલી તાન
હા, શું કરે યાર, તું કે મારા જવું પડશે બદલાવા.
ના તો પાછો લેવો બોક્સ બોક્સ ખાલી.
હા, એ તો આલો તો પડશે જ ગાવા.
હવ આ વળી આ કા થાવ
એ રવા દે, આવો તો નહીં.
વાઘા, તારા એકલાના દિવાળીઓ આવી છું હોય કણ?
આ લે પછા શું થયું?
કુતી પણ
હું થયું તારા દિવાળીમાં મારા ઘેર હું લે ઓળિયો હળગાઈને આવું છું?
ચોખ્ખું લાગ્યું.
ના ભાઈ, સપનું આવ્યું લાગે છે
ના, હું તો સપનામાં બેકડીને આવ્યો હોય કણ. તારા સપનું આવ્યું.
મારે યાર. આ ખોખો ખાલી આવ્યો છે
મારી ડોશીને તો કહેવાના આવે છે હું આ લાવ્યો ને પેલું લાવ્યો, આખા ગામમાં તો ફરવાના આવે છે તારા.
મારી યાર, ખોખો ખાલી આવ્યો છે, મીઠાઈ નહીં એટલે હું જઉં છું.
ઉવા
બરોબર છે, એ ભગવાન હારું જ કરે. એ ખોખો હાથે કરીને જ ખાલી આલે છું. ભરેલો હતો પણ ભગવાને ખાલી કરી દીધો છે.
લે ખાતો
તમારા જેવા માણસો તો આવું જ થાય.
આ આલો આલો
ગળી મોઢું કરી દે.
નહીં કરવું તારું ગળ્યું મોઢું. હલારા કરે હ ઘેર,
બરાબર છે.
આખા ગામમાં દેખાવ કરે હ. ઘેર રે કે પડી રે ઘેર સોનો મોનો જે લાવું એ બતાવતો હોય તો ઘેર લાઈન આલ કે તારા છોકરાને તે ખાય.
નહીં બોલતો તાર શરમમાં નહીં બોલ્યો મો
બધું બાપા. વાહ વાહ કા મારી માં બાપા તું ના સાચી વાત છે.
છોકરું તોડી નાખું. કોણ ઝઘડો કરે યાર?
ઓ ના કરાય, ના કરાય, ના કરાય, ન કોમ પડે.
કરાય દિવાળીમાં? દિવાળી ઝઘડો કરે, દિવાળી બગડે યાર આપડે.
બે બગડે, આપણી બગડે, ઘણી બગડે, બે વાળી બગડે, ના બોલાય.
ઓદરણ દોસ્તી હું બોલ બોલ કરવાનું યાર, હા શું ખોટું?
સાચી વાત છે.
તાને જોયું કા દિવાળી ઝઘડા બગડા નહીં કરવાના. આ એક જણા કહેવા આવે તો નમી જવાનું, ઝઘડો બગડો થાય ના. અને થોડું ધ્યાન રાખજો. અને મીઠાઈ મીઠાઈ લાવો તો ગમો ખોટો દેખા બેખા કરતા ના, શોખથી શાંતિથી ખૂણા બેહીને ખાઈ લેજો, ગળું મોટું કરી લેજો. અમે એકલા ને હવ મીઠાઈ લાવો ભાઈ, મીઠાઈનો ભાવ શું વધારશે? હવ મીઠાઈ લાવો. એડવાન્સ હેપી દીપાવલી બધાને. મારી માની શકો તમારો ફૂલ સપોર્ટ છે ખરેખર. રૂંગો આવે છે એટલો સપોર્ટ કરો છો, એટલો સપોર્ટ, જોર સપોર્ટ કરો છો, ખરેખર દિલ ખુશ થઈ ગયું. તાને અને ખાલી ખોખો તો અમે વીડિયો ખાલી લીધો છે, બાકી કમ્પ્લીટ જ મીઠાઈ આવે છે, બરોબર છે ને? ખરેખર એક નંબરની મીઠાઈ ટવકો, કોલેજ શોપિંગ સેન્ટરની સ્ટેશન રોડ વડનગર. તાને જોરદાર મીઠાઈ ટવકાની એટલે વાત પૂરી. ડોમરા મિલ દે.
હા, મેં કીધું અંદર.
હા,
હો.
તો મીઠાઈ અમારી ગમી હોય અને અમારા વીડિયો ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, આટલો સપોર્ટ કરજો. સપોર્ટ કરો છો, ખોટું ના બોલાય. Thank you so much, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો.